ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? ભાઈ અત્યારે આપણે દવા છાંટવાનું કામકાજ ચાલુ થઈ ગયું, પાણી બાણી વારી દીધું ને પછી હવે દવા છાંટી દઈ બે ખેતરોમાં, પછી પાછું પાણી ચાલુ કરશું એટલે નો વાંધો આવે ને ભાઈ. ગાડી ભાઈ વેલેરી છટાઈ જાય ને ભાઈ, ફટાફટ પાણી છાંટ્યા રાખીએ, બીજું શું હોય. આપણે ભાઈ બે ખેતરોમાં દવા છાંટતા જાજી કંઈ વાર લાગશે નહીં, અડધી કલાક કલાક થાય તો તો બધી દવા છટાઈ જાય. તો ભાઈ ફાઇનલી આપણે એક ખેતરમાં દવા છટાઈ ગઈ ને હવે બીજા ખેતરમાં ભાગ્યા ધીરે ધીરે હળવે હળવે જઈએ ને છાંટી દઈએ ખેતરમાં, એટલે બે ખેતરની દવા છટાઈ જાય. પછી પાછું બપોર પછી લાઇટ આવે એટલે પાણી હાલતું કરી દઈએ. તો ભાઈ એવું બધું કામકાજ છે યાર. બે દી થયા ને ભાઈ ગાડીઓ ગોતતા હતા, ગાડીવાળાને મેળ આવે તો ગાડીઓવાળા કોઈ નવરા જ નહોતા ભાઈ. આ જ મેળ આવ્યો તો ગાડી છાંટી દઈ, બાકી પંપી પંપી તો ભાઈ ભેગું થાય એમ જ નહોતું આપણું. માંડવી ભાઈ એક તો ડૂસા જેવી થઈ ગઈ, હવે એમાં પગ ઉપાડી ઉપાડીને મરાઈ ગયા યાર. સાંજ સુધીમાં દવા છાંટી લેવી તો હાવ રેડી થઈ ગઈ. ગાડી હોય તો ફટાક છટાઈ જાય ને કંઈ ઉપાધિ નહીં ભાઈ, થોડોક ખર્ચો આવે બીજું શું હોય ને. તો ભાઈ ફાઇનલી આપણે બીજા ખેતરમાં ચાલુ થઈ ગયું દવા છાંટવાનું. એક ઉથલ મારી દીધી ને બીજી જાય છે. એક પંપમાં ભાઈ અડધું ખેતર તો ઉપાડી લીધું, બે પંપનું કામ છે ભાઈ એમાં. આગળ ભાઈ સર્વિસનું સત્યાનાશ થઈ ગયા ત્યારે ગાડીમાં હલવાણી ને એટલે અહીંયા આડાવરી પાથરેલી છે, ગરમ ન થાય ને એવા હાટું ગાડીમાં ભાઈ વારવા ગયો ને હલવાણી ખેંચાઈ ગઈ તો હું દેખી ગયો તો વાંધો ન આવ્યો, બાકી તોડી નાખે. ફરતી બાજુ ભાઈ દવા છાંટવાનું જ હાલે છે અટાણે, અહીંયા હાલે, અહીંયા આપણું હાલે, બધે દવાઈઓ હાલે. હવે એક છેલ્લો પંપ રહ્યો છે, આ હવે એના વગરનો હવે છેલ્લો પંપ આગળ ભરી દે એટલે કામ પૂરું આ ખેતરનું આપણે દવા છાંટવાનું. તો ભાઈ આપણે છેલ્લો પંપ એ ભરાઈ ગયો અને માંડ્યા છાંટવા, કામ પૂરું હવે આજનું આપણું. બપોર પછી લાઇટ આવે એટલે પાણી ચાલુ કરી દે. છટાઈ ગઈ ભાઈ દવા અને ગાડી વાળો ભાઈ ગયો. લગભગ ભાઈ આપણે બપોર પછી પાણી વારવાનું નહીં થાય, નવાણમાં આપણે દવા છાંટવાની બાકી છે હજી, તો લગભગ એમાં દવા છાંટવાનું થાય. તો એ બપોર પછી ખબર પડે શું કરવાનું થાય ને શું નહીં, જોયું જાય. હવે ભાઈ આ બે ખેતરોમાં દવા છાંટાઈ ગઈ એટલે ઘણું આપણે તો એ ફોરું પડી ગયું. હવે બાલુભાઈની મોટર હાલતી કરવા આવ્યો હતો તો એમાં તો ફ્યુઝમાં તળારાટી બોલે છે.
હવે તો બાલુભાઈ આવીને કરશે આપણે. આપણે ભાઈ એમાં કંઈ કાંઈ કરવી નથી, બાકી કંઈક બરસે બરસે તો પાછું આપણે વર્યું ને યાર. સાંભળ્યો કોઈ દી ભાઈ કોઈની મોટર હાલતી કરવા ન જતા યાર. આ જો ખાલી બાવલાની મોટર હાલતી કરી એમાં મને કલાક આવી ના ખોટી કર્યો. દિયા ઉતારે ને શેડા હાંધે. મોટર એક તો એવી રાખી ખેલ સફી ચાલુ કર્યા ભેગું બધું બારી નાખ્યું.
Later that same evening.
ભાઈ બપોર પછીના વાગી ગયા 3 ને હવે આપણે નવાણમાં બાકી છે એ દવા એકમાં છાંટી આવીએ ને અંધાર જેવું થયું છે ભાઈ. આગળ થોડીક વાર પહેલાં થોડાક એવા છાંટા આવ્યા હતા, અટાણે તો અંધાર છે. હવે એ એક ખેતરમાં દવા છાંટી દે એટલે ઉપાધિ નહીં ને ભાઈ, પછી વરસાદ આવે તો કંઈ કાંઈ નહીં. બાકી ભાઈ પછી વરસાદ આવી જશે ને તો દવા છાંટવાનું એક ખેતરમાં રહી જશે, એ રહી જ જશે. પછી એના કરતાં અટાણે છાંટી દઈએ તો પછી ઉપાધિ નહીં ને ભાઈ, ભલે પછી વરસાદ આવ્યા રાખે. ચાલો તો ભાઈ ફટાફટ ભાગીએ, દવા છાંટી આવીએ. તો ભાઈ ફાઇનલી આપણે હાલી નીકળ્યા નવાણમાં દવા છાંટવા. હવે વેલરી છાંટી દઈએ એટલે એનું એક કામ પતે. હવે કેમ કે ભાઈ અંધાર છે ને થોડોક વરસાદ આવ્યો હતો, આગળ છાંટા આવ્યા હતા, એટલે હવે વેલરી છટાઈ જાય ને તો પછી એની એક ઉપાધિ હોઈ જાય. પછી ભલે એ મન ફાવે એટલો વરસાદ વરે, કંઈ ઉપાધિ નહીં ને. તો ભાઈ ફાઇનલી આપણે પહેલો પંપ છાંટવા વર્ગી ગયા નીલુભાઈ. હવે જો દવા છટાઈએ તો સુધી વરસાદ ન આવે તો સારું. મારે ભાઈ કામકાજની થોડીક મજા છે. નીલુભાઈ દવા છાંટે ને મારે ભાઈ કેટલો ભરી આવવાનો, કેટલો ભરીને પુગાડી દીધો. નીલુભાઈ છાંટી લે પછી ભરી દે પંપ. અડધે પલ્લે તો પુગાડી દીધું નીલુભાઈ. એક કામ ભાઈ સારું થઈ ગયું, છાંટા રહી ગયા નથી, બાકી તો દવા છાંટવાની ઓરિયું થાત નહીં, બધી દવા ધોવાતી જ ભેગી ભેગી. હવે ભાઈ થોડોક વરસાદ થઈ જાય એટલે રેડી. કેમ કે ભાઈ આગાહીવાળા કહે છે કે ભાઈ 2-5 દી હે આગાહી, હવે શું થાય જોઈએ. જો વરસાદ આવી જાય તો સારું, કેમ કે ભાઈ બધાય પાણી વારે છે અટાણે, તો એ બધાને થોડોક ફાયદો થઈ જાય. તો ભાઈ વરસાદ બરસાદ તો ન આવ્યો ને હવે દવા બવા છટાઈ ગઈ. હવે છેલ્લો પંપ નીલુભાઈ છાંટે છે, છટાઈ જાય એટલે આજનું આપણું કામકાજ પૂરું. કોઈને ભાઈ સીભડા જોતા હોય તો લઈ જજો. જો કેટલા બધા છે આમાં, હવે તો પીરા પડવા માંડ્યા. જરૂર હોય તો તમે તમારે લઈ જાજો. એક જ વેલામાં ભાઈ માપ બાયણે સીબડા હે, તમે તમારે જોતા હોય એટલા લઈ જાજો, કોથરા ને કોથરા ભરી દઉં. આજનો vlog ભાઈ આપણે અહીંયા જ પૂરો કરીએ. vlog કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને.